તો નમસ્કાર ખેડૂત મિત્રો, તો હું આકાશ પટેલ આપ સૌનું તહે દિલથી હાર્દિક સ્વાગત કરું છું. તો આજની જે ખેતી છે જે કહેવાય તમાકુ, અને તમાકુની અંદર જે લોકોને પ્રોબ્લેમ હોય છે કે જે લોકોને પત્તામાં ઝાડ પણ નથી આવતું, સુકારો આવી જાય છે, મતલબ જે તમાકુ ઊંઘી જવી જે વરસાદ પડવાના કારણથી, તો આજે હું તમને એક એવા ખેડૂત મિત્ર પાસે લઈ આવેલો છું કે જેમણે ઓલરેડી આપણે મતલબ બે હજાર બાવીસની અંદર આપણી ટ્રીટમેન્ટ કરેલી અને મબલખ ઉત્પાદન લીધેલું અને બે હજાર ત્રેવીસમાં કેર કરેલી અને આજે ચોવીસની અંદર પાછી તમાકુ કરેલી, બરાબર છે ને?
તમાકુ.
તો આજે વાત કરીશ એક એવા ખેડૂત મિત્ર સાથે, અને એ ખેડૂત મિત્ર જે સિસ્ટમથી ટેકનિકથી આજે આપણે જે તમાકુની ખેતી કરે છે અને ઉત્પાદન અઢળક એવું કહી શકાય કે જે માન્યામાં ના આવે ને એ ટેકનિકથી ઉત્પાદન લઈ રહ્યા છે. તો આજે તમારે ખાસ આ વિડીયો તમાકુનો એના માટે છે. અને બીજી વસ્તુ એટલું કહીશ કે અત્યાર સુધી તમે જે પણ તમાકુના વિડીયો જોતા હશો, પણ આ તમાકુનો વિડીયો કંઈક અનોખો રહેશે, કારણ કે આજે તમને લાઈવ પટ્ટીથી માપીને બતાવવાનો છું. ઓકે, તો તમાકુનું પાન લોકોને કહેવાય કે આટલું ફૂટ હોય કે ના હોય, તો વાત કરીશું એ ખેડૂત મિત્ર સાથે. ઓકે, તો નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર. અંકિત કુમાર રમાભાઈ પટેલ,
અંકિત કુમાર રમણભાઈ પટેલ. અને તાલુકો કયો લાગે અને જિલ્લો?
પેટલાદ, આણંદ.
આણંદ. તો અંકિત કુમાર છે તો પેટલાદના રહેવાસી છે, અને અંકિત કુમારે જે કરેલી છે તમાકુ, કેટલા વીઘામાં છે?
હમ વીઘો.
વીઘું, એક વીઘું કરેલું છે અને એક વીઘાની અંદર તમાકુની ખેતી છે.
હમ
અને તમાકુની અંદર એટલું કહી શકાય કે તમે પહેલા ટ્રીટમેન્ટ કરેલી છે આપણી બે હજાર બાવીસ પહેલેથી વાપરો છો.
હા, પહેલાં વાપરતા હતા તમે, પહેલાંથી વાપરીએ. હા
તો બે હજાર બાવીસની અંદર અંકિતભાઈએ જે વસ્તુ વાપરેલી છે ને મારો આગળનો પણ વિડીયો છે, તો એમને પણ તમે જોઈ શકો છો કે એમનું રિઝલ્ટ કેવું છે. અને આજે ફરીવાર તમારી સમક્ષ લઈ આવેલો છું.
હા
કોઈને એવું કહેવાય કે એકવાર લોકો દવા વાપરે પછી વાપરે નહીં, પણ આપણા ખેડૂત છે બરાબર, તો એની સાથે આપણે ચર્ચા કરીશું. તો અંકિતભાઈ, તમે જે ખેતી કરેલી છે કેટલા વીઘામાં?
હા એક વીઘામાં.
એક વીઘામાં.
હા,
અને આ તમાકુ જે કરેલી છે કઈ જાત છે આપણી? આ દેશી કાર્યું, મતલબ દેશી કાર્યું ચીમન અગિયાર, બરાબર છે ને?
દેશી કાઢીએ ચીમન. હમ
તો દેશી કાર્યું ચીમન અગિયાર, તો પહેલા તો કેવું રિઝલ્ટ લીધેલું છે એની ઉપર આપણે થોડીક ચર્ચા કરવાના છે આપણે, બરાબર?
હમ
તો પહેલાં પહેલો તો, અને વચ્ચે આપણે જે પ્રોબ્લેમ આવ્યા, શું પ્રોબ્લેમ આવ્યો?
હમ વેધરને લઈને, વાતાવરણ, વરસાદ.
વેધર લઈ, વેધરનો લઈને પ્રોબ્લેમ આવ્યો હતો. અને બીજું કહી શકાય, તમને પણ ખબર છે કે વરસાદનો પણ વચ્ચે ઇસ્યુ રહેલો, વાદળ આવ્યું હતું, અને તમને ખબર છે કે અંબાલાલની આગાહી પડે એટલે પ્રોબ્લેમ આવે એટલે ભલભલા ખેડૂત બીવે, બરાબર ને?
હમ બીવે.
તો આજે તમને વાત કરીશ કે એ આવા છતાંય પણ આપણને કોઈ જાતનો પ્રોબ્લેમ ખરો?
કોઈ તકલીફ નહીં, કોઈ પ્રોબ્લેમ નહીં.
કોઈ તકલીફ નહીં, કોઈ તકલીફ નહીં. તો જોઈશું રિઝલ્ટ કેવું પ્રકારનું છે, તો નજીક આવી જજો. અને આજે આપણે જોવાના છે લાઈવ, બરાબર છે ને? તો આ તમાકુનું રિઝલ્ટ બતાવીશ તમને.
પટ્ટીથી પટ્ટીથી માપો.
હે, પટ્ટીથી માપીએ, બતાવો. આ પત્તું જરાક ઊંચું કરો ને જરાક તમે. હા, આ પટ્ટી તમે જોઈ શકો છો. અહીં નજીક લાવો તો ફોન. હા, આ જો આ પટ્ટી તો અહીં આગળ મૂકી છે, બરાબર છે ને? આ પટ્ટી અહીં મૂકી છે.
જોઈ લો, આ અહીં બતાવો નીચે કેટલા ફૂટ છે?
જી.
જીરો થ્રી, ત્રણ ફૂટ. કેટલું થયું? ત્રણ ફૂટ ને ત્રણ ફૂટનું થયું, બરાબર છે?
હમ.
આ રહ્યું જો બે ફૂટ અને આ રહ્યું એક ફૂટ, બરાબર છે?
હમ.
આ એક ફૂટ, આ બે ફૂટ અને આ ત્રણ ફૂટ.
ત્રણ ફૂટ.
હવે ચાલી રાખજો. પહોળાઈ આપણે લઈશું, પકડજો. જે પહોળાઈ છે આપણે એને માપવાની છે, બરાબર છે? આના પત્તા તો જાડા પણ થઈ ગયા સાહેબ.
હમ.
દોઢ ફૂટનું પહોળાઈ છે સાહેબ, દોઢ ફૂટ, બરાબર ને? આ દોઢ ફૂટની પહોળાઈ છે.
હમ. દોઢ ફૂટ, દોઢ ફૂટ, હા.
અહીં નજીક બતાવી દો, ફોન નજીક એકદમ. હા, દોઢ ફૂટની પહોળાઈ છે સાહેબ, દોઢ ફૂટ, બરાબર છે ને?
હમ.
તમે જોઈ શકો છો. અને દરેક પાન મોટા ને મોટા પાન છે, એની જાડાઈ પણ જબરદસ્ત છે, બરાબર છે? આ જુઓ તમે, આ જુઓ પાન, પકડો તો સાહેબ. હા, જોઈ લો આ પાન, બરાબર છે? આમ તો અંદર છે. હા, હવે દેખાયું. નજીક લાવો ઉપર, જોઈ લો છે. આમ પાનની કલી સાહેબ સાઈઝ જુઓ ને તો તમે ફિદા થઈ જાવ. અને પત્તાનું જે ઝાડ પણ છે ને એ હવે તમને નીચે બતાવું, બરાબર છે? આ નીચે ઝાડ પણ બતાવો સાહેબ, આ ઝાડ પણ બતાવો, ઝાડ પણ બતાવો, બરાબર છે?
રગ રગ દેખાય છે.
નજીક લઈ જાઓ એકદમ. હા, તો ખેડૂતને ખ્યાલ આવે કે રગો પણ એકદમ જાડી જાડી છે, બરાબર? નસે નસ તમે જોઈ શકો છો, નસે નસ એકદમ ઝાડપણવાળી છે.
દેખાય છે.
મતલબ એવું કહી શકાય કે તમે પાંદું